ધંધુકાનું નગરપાલિકા તંત્ર એક્શન મોડમાં, ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા. સુરેન્દ્રનગર જિલ્લાના ધંધુકા નગરપાલિકા તંત્ર એક્શન મોડમાં આવ્યું, જેમાં બે કેબિનો તોડીને દબાણો દૂર કરવામાં આવ્યા. ધંધુકા નગરપાલિકા તંત્ર દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે દબાણ હટાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા નજીક અવાડા ચોક તરફ જવાના માર્ગ ઉપર આવેલા બે કેબિનો તોડી પાડવામાં આવ્યા હતા. ત્યારે નગરપાલિકા તંત્રએ આ કેબિનોને અગાઉ પણ નોટિસ ફટકારી હતી અને આજરોજ જેસીબી મશીન દ્વારા બંને કેબિનોને તોડી પાડવાની કામગીરી હાથ ધરાઈ હતી. ત્યારે દબાણ હટાવવાની કામગીરી દરમિયાન સ્થાનિક રહીશોએ વિરોધ પણ નોંધાવ્યો હતો. ત્યારે સ્થાનિકોએ નગરપાલિકા સામે આક્ષેપો પણ કર્યા હતા કે ગામમાં અનેક દબાણો થયેલા છે, ત્યારે તેમને સવાલ કર્યો કે અન્ય દબાણો કેમ દૂર કરવામાં આવતા નથી. જો કે પોલીસ બંદોબસ્તની હાજરીમાં નગરપાલિકા તંત્રએ દબાણ હટાવવાની કામગીરી સફળતાપૂર્વક કરી હતી.